આ ગાડી મહુધા બાજુથી ડાકોર બાજુ આવતી હતી અને વાડા સ્ટેન્ડ પર સંયત રોડનો ક્રોસ કરતા ત્યાંથી એને કંટ્રોલ ગુમાવ્યો એટલે ગાડી ત્રોસી થઈ ગઈ અને આખી ગાડી ત્રોસીને તો એ બહુ પૂરમાં આવતી હતી એટલે ત્રોસી થઈ ગઈ અને સીધો સામો ઉદયસિંહનો ગલ્લો હતો, એ ગલ્લામાં ઠોકાઈને બધું ભાગી અને પાંચ માણને પણ નીચે કચરી કાઢ્યા. એ લોકોને દવાખાનામાં લઈ ગયા છે અને ગાડીવાળા છે તે બે ના નાસી ગયા.
ગાડી પૂરપાટ સ્પીડે આવતી હતી?
હા, બહુ પૂરમાં, કમસે કમ સો મીટરથી તો એને ઢળીને છેક સીધી આ ગલ્લામાં ઠોકાઈ.
કેટલા વાગ્યાની આ ઘટના છે?
બપોરના અરસામાં બન્યું.
હાલ ઘાયલોને ક્યાં લઈ ગયા છે?
અત્યારે તો દવાખાનામાં રેફરલ હોસ્પિટલ ડાકોર ખાતે ખસેડ્યા છે, ત્યાંથી આગળ લઈ જાય તો ખબર નહીં. ગાડી ત્રોસી અને એ જ ન થઈ અને મને તો લાગે બે લગરીયો હતો અને મારા બેટો મસ્તક જ આવતો હતો. પેલા ગલ્લાવાળા પાડવાના હતા.
હવે આપણા કોમના પડીકા હોય એ બધા તો લઈ લો. હા.